વાગરા તાલુકાના આંકોટ ગામના બસ સ્ટેન્ડ નજીક બાઇક સ્લીપ ખાતા યુવાનને ગંભીર ઇજા પહોંચતા તેનું મોત નીપજ્યું હતું.
વાગરા તાલુકામાં ગતરોજ રાત્રે 8:30 વાગ્યાના સમયે આંકોટ બસ સ્ટેન્ડ નજીક મોટરસાયકલ સ્લીપ થઈ જતા એક યુવકનું ગંભીર ઈજાઓને પગલે કરુણ મોત નીપજ્યું હતું. ઘટના અંગેની મળતી વિગતો મુજબ, સુતરેલ ગામનો 24 વર્ષીય સંદીપ રાજેશ રાઠોડ, જે પોતાની Hero Splendor motorcycle number GJ 16 DM 8226 લઈને ભરૂચથી વાગરા તરફ આવી રહ્યો હતો. દરમિયાન તે ગત રાત્રિના 8:30 વાગ્યાના અરસામાં આંકોટ ગામના બસ સ્ટેન્ડ નજીક મોટરસાયકલ લઈને જઈ રહ્યો હતો, ત્યારે મોટરસાયકલ એકાએક સ્લીપ થઈ જતા તે માર્ગ ઉપર પટકાયો હતો, જેથી તેને માર્ગ પર પટકાવાના કારણે માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ સહિત 108ની ટીમે ઘટના સ્થળે પહોંચી ઈજાગ્રસ્ત સંદીપને વાગરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડાયો હતો. જોકે ગંભીર ઈજાઓને પગલે મોટરસાયકલ પર સવાર સંદીપનો કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના મામલે વાગરા પોલીસે મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી અકસ્માત મોત અંગે ગુનો દર્જ કરી વધુ તપાસ આરંભી છે. જોકે આશાસ્પદ યુવાનના મોતના પગલે પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.